બનાવ્યો છે. તો પહેલી વાર છે ને મારે એટલો મસ્ત ઉપમા બન્યો છે. બાકી છે ને મને ક્યારે ઉપમા આવી ગયું છે. देखते हैं कितना લાઇટ બિલ આયા હે. ઓ બારહ સો દસ રૂપિયા, બારહ સો દસ. હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? આયુ બધા મજામાં જ હશે. તો સ્વાગત છે ફરી એકવાર અમારે એક મસ્ત મજાના વ્લોગમાં. તો અત્યારે છે ને હું તો વહેલી જાગી ગઈ છું સવારે, કેમ કે મારે બધું કામ કરવાનું હતું ને. આજે તો છે સન્ડે, પણ મારે વહેલી નીંદર ઉડી ગઈ. તો પછી ડેલીનો રૂટીન હોય ને, કેટલા વાગે ઉઠતા હોય ને તો નીંદર ઉડી જ જાય. તો સવારે ઉઠીને બધું રૂમને બધું સાફ કરવાનું હતું. તો હું રાહ જોતી હતી કે સન્ડેના દિવસે છે ને બધું સાફ કરી નાખું, બધું વેર વિખેર થઈ ગયું હતું. તો કેમ કે ડેલી ડેલી કામમાં પહોંચી ન શકતા હોય આપણે. તો પછી બધું કામ બામ કર્યું અને હમણાં સતીશ આવશે તો એ છે ને નાસ્તો લઈ આવશે, કે આજે કંઈ બનાવતી નહીં. તો હમણાં આવે ને તો આપણે નાસ્તો કરી લઈએ. અને હા, આજે છે છવ્વીસ જાન્યુઆરી, તો રિપબ્લિક ડેની બધાને હાર્દિક શુભકામનાઓ, હેપી રિપબ્લિક ડે. તો છે ને હવે નાસ્તો કરી લઈએ આપણે, પછી મળીશું. તો ચાલો અત્યારે આપણે બેસી ગયા છે નાસ્તો કરવા. વિડીયો છે ને બનાવતા ભૂલી ગઈ હતી, તો અડધેથી સ્ટાર્ટ કર્યો છે. તો સતીશ ખાય છે ઈડલી. તો ફ્રેન્ડ્સ, આપણે છે ને સવાર સવારમાં મસ્ત મજાનો નાસ્તો કરી લીધો છે. મને છે ને ઇડલી ન ભાવે અને એની છે ને ઇડલી ફેવરેટ છે, તો એના માટે ઇડલી લઈ આવ્યો હતો અને મારા માટે ખમણ. તો છે ને આપણે મસ્ત નાસ્તો કરી લીધો છે. અને સતીશ છે ને કે હું થાકી ગયો છું, કે હું સૂઈ જાઉં છું, કે પછી મને જગાડજે, કેમ કે આજે સન્ડે છે, તો એને આજે રજા નથી સાંજે. તો મારે તો રજા જ હોય. તો મેં કીધું મારે બધું કામ બામ કરવાનું છે, તો હું બધું કામ પતાવી નાખું અને તું સૂઈ જા. તો એ સૂઈ ગયો છે. અને મારે છે ને અત્યારે જવું છે માર્કેટ, કેમ કે લિક્વિડને બધું પતી ગયું છે, તો લિક્વિડ લેવાનું છે ને બધું શાકભાજીને લેવાનું છે. તો મેં કીધું હું છે ને માર્કેટ જઈ આવું અને બધું કામ તો મેં સવારે જ પતાવી નાખ્યું છે, કેમ કે વહેલી જઈ ગઈ હતી. તો નવ દસ વાગ્યા ને તમારું બધું કામ પતી ગયું છે. અત્યારે પોણા અગિયાર જેવું થયું છે. તો મેં કીધું અત્યારે હું માર્કેટ જઈ આવું. અને અત્યાર સુધી તો મમ્મીને ઘરે હોય ને તો વાંધો ન આવે કે આપણે એવું કંઈ લેવા જવું ન પડે, લિક્વિડ ને સાબુ ને આ તે વગેરે. તો હવે તો આપણે લેવા જવું પડશે, કેમ કે મમ્મીના ઘરે હોય તો કાંઈ ટેન્શન ન હોય. તો ચાલો હું અત્યારે માર્કેટ જઈ આવું, પછી મળીએ આપણે.
તો ગાઈઝ, અત્યારે હું આવી ગઈ છું માર્કેટેથી અને શું શું લેવીને તમને બતાવું જરાક, કેમ કે છે ને આજે ટાઈમ કાઢીને ગઈ હતી. સવારે વહેલી જાગી, બધું કામ બામ પતાવીને, તો તમને બધાને ખબર જ છે. તો ચાલો, શું શું લઈ આવી છું. પહેલાં તો છે ને બે કિલો બટેકા લઈ આવી છું, પછી કોબી છે, કેપ્સિકમ છે, લીલા કાંદા છે, પાલક છે, આમાં શું છે, દ્રાક્ષ છે, સ્ટ્રોબેરી છે અને આ તો સેલમાંથી લીધું છે. અને બ્રશ લેવા તો બ્રશ લીધા છે અને છાશ લીધી છે, કેમ કે હમણાં છે ને દૂધ લેતા નથી અમે અને હું કંઈ છે ને ઘરે છાશ બનાવતી નથી, કેમ કે હમણાં છે ને દૂધ સારું નથી આવતું. પછી બધાને ખબર જ છે કે સિટીમાં દૂધ સારું ન આવતું હોય, બધું પાણી ને કેમિકલ ને બધું મિક્સ કરતા હોય. તો હમણાં છે ને અમે દૂધ બંધ કરી દીધું છે અને છાશ લઈએ છે અને દહીં ખાવું હોય તો દહીં લઈ લે છે. બાકી તો છે ને પહેલાં હું ઘરે છાશ બનાવતી. તો ચાલો બધું લઈએ. મારે એક માટે રસોઈ બનાવવાની છે તો બનાવી લઉં અને પછી જમી લઉં, પછી મળીએ આપણે. તો જે મેઇન વસ્તુ લેવા ગઈ હતી ને તો હું ભૂલીને જ આવી છું, કેમ કે લિક્વિડ લેવું હતું કપડાં ધોવાનું અને વાસણ ધોવાનું, બંને લિક્વિડ લેવું હતું ને તો એ ભૂલી ગઈ છું. તો કાંઈ નહીં, હવે છે ને સતીશ જાગે ને ત્યારે કહીશ એને લઈ આવી દેશે. એમ તો એ ના ન પાડે, જે વસ્તુ લેવી એને લઈ આવી દઈ. બધું શાકભાજી મસ્ત ધોઈ નાખ્યું છે. બધું શાકભાજી તો ધોઈ નાખ્યું છે, પણ હવે છે ને મને એકલા માટે રસોઈ બનાવવાની બહુ આળસ આવે. ખાવાની તો મજા આવે, પણ છે ને એકલા માટે બનાવવાની આળસ આવે, કેમ કે અત્યારે સતીશ તો ઉઠવાનું નથી જમવા માટે. તો કન્ફ્યુઝન થાય કે શું બનાવવું શું બનાવવું, ડેઈલી ડેઈલી શું બનાવવું જમવામાં, અને પાછા મારે એકલા માટે. તો મને તો છે ને મેગીને એવું ભાવે, પણ હમણાં છે ને બંધ કરી દીધું છે. સતીશ ખીજાય છે મેગીને એવું ખાવ ના તો. તો ચાલો કંઈક બનાવીએ, પછી ખાઈએ આપણે. શું બનાવું? તો ગેસ અત્યારે હું બેસી ગઈ છું જમવા અને છે ને અત્યારે મેં શું બનાવ્યું છે ને તમને બતાવું. આજે મેં છે ને ઉપમા બનાવ્યો છે. તો પહેલી વાર છે ને મારે એટલો મસ્ત ઉપમા બન્યો છે. બાકી છે ને મને ક્યારે ઉપમા છે ને આવડતો નહોતો, યુટ્યુબમાં જોઈને હું બનાવું છું. તો ફર્સ્ટ વાર છે ને મસ્ત ઉપમા બની ગયો છે. એટલે અત્યારે કોણ આવ્યું જોઈએ આપણે.
ચલો ગાઈઝ, તો આપણું છે ને અત્યારે લાઇટ બિલ આવી ગયું છે. देखते हैं कितना લાઇટ બિલ આયા है. ओ, बारह सौ दस रुपये, बारह सौ दस रुपये लाइट बिल आ गया है. उनको तो हर महीना होता है तो आ ही जाता है. તો ચાલો આપણે છે ને અત્યારે જમી લઈએ. મસ્ત મજાનો ઉપમા જો કેવો મસ્ત બન્યો છે પહેલી વાર. બાકી છે ને ક્યારેય સારો બનતો જ નથી મારાથી. ચાલો તો જમી લઈએ, પછી હજી બીજું પણ કામ કરવાનું છે આપણે. તો ત્યારે આપણે જમીને ફ્રી થઈ ગયા છે. ઉપમા બનાવી નાખ્યો તો જલ્દી જલ્દી. મેં કીધું શાક ને રોટલી બનાવતા છે ને એકલીને આળસ આવતી હતી, તો મેં કીધું ફટાફટ બની જાય ને એવું જમવાનું બનાવી નાખું. તો જમી લીધું અને હવે છે ને જમીને આવું કંઈક કામ કરું છું. તો આટલું હવે બાજકું ફોલવાનું બાકી છે માંડવી, તો અત્યારે થોડીક વાર ફોલી લઉં અને પછી છે ને સૂઈ જવું છે બપોરે, કેમ કે રાતે મોડી સૂતી હતી ને સવારે વહેલી જાગી ગઈ. મેં કીધું થોડીક વાર અત્યારે આરામ કરી લઉં, પછી ઉઠીને ફોલીશ. તો ગાઈઝ, આપણે છે ને મસ્ત મજાની નીંદર કરી લીધી છે અને હવે આપણે છે ને રસોઈ બનાવવાની છે. તો જુઓ, આમાં દાળ બફાઈ છે અને બટેકા બે હારે બાફા મૂક્યા છે અને આમાં ભાત મૂક્યા છે. આજે છે ને દાળ ભાત અને શાક રોટલી બનાવવા છે, કેમ કે કેટલા દિવસ દાળ ભાત ખાધા નથી ને, તો સતીશ કહે કે દાળ ભાત બનાવશે આજે. તો ચાલો આપણે બનાવી નાખીએ હવે. તો ચાલો આપણે છે ને ભૂંગળા તરી નાખીએ. ભૂંગળા તરવાના છે, પછી બટેકાનું શાક બનાવવાનું છે. અને ભૂંગળા અને ભૂંગળી બે હારે તરી લઉં એટલે છે ને ત્રણ ચાર દિવસ હાલે, વારે વારે તરવાનો પડે ને એટલે. ચલો ગાઈસ, તો આપણે અત્યારે જમવા બેસી ગયા છે. જમવામાં છે બટેકાનું શાક, દાળ, ભૂંગળા, રોટલી અને ભાત.
હમ.
ચાલો અત્યારે અમે બેસી ગયા છે જમવા. કાસ્તીસ.
હાય, જય દ્વારકાધીશ બધાને. તો અત્યારે છે ને કેદીના દાળ ભાત ખાધા નહોતા મેં. કેદીનું મન હતું પણ કામ શું છે કે વધી જાય દાળ ભાત હોય ને તો. સન્ડે છે ને એટલે મેં કીધું દાળ ભાત બનાવીને, દાળ ભાત ખાવાનું બહુ મન છે. આપણે તો બનાવી લઈએ, હાલશે, ખાઈ લઈએ.
ચાલો તો આપણે ચાલો તો જમી લઈએ.
હમ.
તો ગાઈઝ, આપણે છે ને જમીન તો ક્યારના ફ્રી થઈ ગયા અને સતીશ છે ને ક્યારનો ઓફિસ વહી ગયો છે. આઠ વાગ્યાનો જતો રહ્યો ઓફિસ અને હું છે ને આઠ વાગ્યાની માંડવી ફોલતી હતી, અત્યારે છે ને પોણા દસ વાગ્યા છે. જુઓ, આટલી માંડવી ફોયલી છે મેં, પગે ખરાબ થઈ ગયા છે.
તો ચાલો, એટલી માંડવી ફોલી લીધી છે અને હવે છે ને સૂઈ જવું છે, કેમ કે કાલે જવાનું છે પાછું ઓફિસ. તો ચાલો, અત્યારે બધા મિત્રોને ગુડ નાઇટ. હવે મળશું આપણે નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.